રહ્યો છે. વર્ષ બે હજાર પચીસ junagadh માટે તો ઘણી બધી ખાટી મીઠી યાદો વચ્ચે પૂર્ણ થઈ રહ્યું છે અને એ તો સમયનો ક્રમ છે, કુદરતની વાત છે કે જ્યાં સારું હોય ત્યાં નરસું પણ હોય, સુખ હોય ત્યાં દુઃખ પણ હોય. વીતેલા વર્ષમાં junagadhમાં તૂટેલા રસ્તા, ભૂગર્ભ ગટર, પાણીની સમસ્યા આવી રોજિંદી સમસ્યાઓ આપણે રોજે રોજ સમાચારમાં જોતા આવ્યા છીએ. એટલે એ બધી વાતોને આપણે બાજુ ઉપર રાખીએ અને પ્રથમ છ મહિના junagadh માટે કેવા રહ્યા, જાન્યુઆરીથી જૂન, એની એક દ્રષ્ટિ કરીએ. તો વાત કરીએ ફેબ્રુઆરી મહિનામાં junagadhમાં મહાનગરપાલિકાની ચૂંટણી યોજાઈ, જે ભાજપ માટે ફરીથી એક વખત ફળદાયી રહી. ભારતીય જનતા પાર્ટીનો મહાનગરપાલિકાની બેઠકો ઉપર જંગી વિજય થયો. ફરીથી એકવાર કોંગ્રેસને પરાજયનો સ્વાદ ચાખવો પડ્યો. કૃષિ યુનિવર્સિટીથી તબક્કાવાર બીજેપીના વિજેતા ઉમેદવારોના વિજય સરઘસ નીકળ્યા. મોવડી મંડળે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર ધર્મેશ પોશિયા ઉપર મેયરની પસંદગીનો કળશ ઢોળ્યો અને સરવાળે junagadhના મેયર બન્યા ધર્મેશ પોશિયા, ડેપ્યુટી મેયર બન્યા આકાશ કટારા અને સ્થાયી સમિતિ ચેરપર્સન બન્યા પલ્લવીબેન ઠાકર. આ મહિલા સશક્તિકરણના ઉદાહરણ સાથે કોર્પોરેશન ઉપર ફરીથી એકવાર ભગવો લહેરાયો. ત્યારબાદ બીજા એક ઘટનાક્રમમાં junagadhમાં એક દુઃખદ ઘટના ઘટી કે જ્યાં ઝાંઝરડા રોડ ઉપર જેસીબીના ખોદકામ દરમિયાન ટોરેન્ટની ગેસ પાઇપલાઇનમાં બાકોરું પડતા અચાનક જ આગ ફાટી નીકળી અને જોત જોતામાં બાજુમાં રહેલ એક જ પરિવારના ત્રણ લોકોને આગ આ ભરખી ગઈ. ઘટનાના સમગ્ર junagadh, Saurashtra અને ગાંધીનગર સુધી પડઘા પડ્યા, કારણ કે જેસીબી ચાલક પાસે લાયસન્સ હતું કે નહીં, જેસીબી કોનું હતું, ટોરેન્ટની ગેસ પાઇપલાઇન છે છતાં ખોદકામની મંજૂરી લીધી કે કેમ, આ સમગ્ર વિવાદ લગભગ ચારથી છ મહિના સુધી ચાલતો રહ્યો. સરવાળે ગેસ કટરકાંડ અને ત્રણ વ્યક્તિના મોતે junagadhને ફરીથી એકવાર હચમચાવી દીધું. મૃત્યુની વાત ચાલી રહી હતી ત્યાં જ junagadhે પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્યને ગુમાવ્યા. પીઢ જનસંઘી અને સાચા અર્થમાં જેને વિદુષી કહી શકાય તેવા હેમાબેન આચાર્ય થોડા સમયથી બીમાર હતા. સરવાળે એમણે અંતિમ શ્વાસ લીધો. સદગતની અંતિમ યાત્રામાં અને અંતિમ દર્શનાર્થે ભાજપાના અધિકારીઓ, ધારાસભ્યશ્રી, મેયર, પૂર્વ ડેપ્યુટી મેયર અને સહકારી ક્ષેત્રના આગેવાનો જોડાયા. એમની સ્મશાન યાત્રામાં પણ junagadh વાસીઓ ઉપસ્થિત રહ્યા અને સદગત હેમાબેન આચાર્યને એમના સાદગી ભર્યા જીવન અને સ્વચ્છ રાજનીતિ માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ બધાની વચ્ચે junagadh વાસીઓને વંદે ભારત ટ્રેન મળી. લાંબા સમયથી junagadh વાસીઓની માગણી હતી. સરવાળે રેલવે મંત્રાલયે junagadhને વંદે ભારત ટ્રેન મંજૂર કરી અને આજે પણ વંદે ભારતમાં મુસાફરી કરવા માટે જુનાગઢના યાત્રિકો, મુસાફર જનતા થનગને છે. ખૂબ જ આરામદાયક મુસાફરી સાથે આ વંદે ભારત ટ્રેન બપોરે પોણા ત્રણ વાગે ઉપડીને રાત્રે આઠ કલાકે અમદાવાદ પહોંચાડે છે, જે મુસાફર જનતા માટે ખૂબ જ સારી બની રહી. અને અંતે ઉત્તરાર્ધમાં એક એવી ઘટના બની કે જે સમગ્ર ગુજરાતને હચમચાવી ગઈ. અમદાવાદમાં પ્લેન દુર્ઘટના ઘટી. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો આ પ્લેન દુર્ઘટનામાં ભોગ લેવાયો, પરંતુ લોકોનું કાળજું કંપાવી નાખે એવી આ ઘટના. અમદાવાદ એરપોર્ટ ઉપરથી હજુ તો વિમાને ટેક ઓફ કર્યું અને દસ મિનિટ પણ નથી થઈ ત્યાં નજીકના જ એક હોસ્ટેલ ઉપર આ પ્લેન તૂટી પડ્યું. આગની જ્વાળાઓમાં અનેક યાત્રિકો મોતના મુખમાં ધકેલાઈ ગયા. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો પણ આ પ્લેન દુર્ઘટનામાં ભોગ. જુલાઈ મહિનાથી લઈ અને ડિસેમ્બર મહિના સુધીમાં જુનાગઢમાં પણ કેટલીક નાની મોટી ઘટનાઓ ઘટી. ફ્લેશબેકના બીજા ચરણની શરૂઆત કરીએ એશિયાટિક લાયનથી. જી હા, ગીર અભયારણ્યમાં સિંહની વસ્તી ગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. આ સોળમીની વસ્તી ગણતરી જ્યારે પૂર્ણ થઈ ત્યારે વન વિભાગે છાતી ગજગજ ફૂલે તેવા સમાચાર આપ્યા અને ગીર અને ગુજરાતમાં સાવજોની સંખ્યા આઠસો બાણું એ પહોંચી ચૂકી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પણ આ ગૌરવભણી ક્ષણને આવકારવા માટે સાસણ ગીર આવ્યા, સિંહ દર્શન કર્યા અને વન વિભાગ તેમજ માલધારી અને ગીરના નેસડાઓના લોકોને અભિનંદન આપ્યા. સિંહની વસ્તી વધી, જે આપણા સૌ માટે ગૌરવની બાબત છે. બીજી તરફ વિસાવદરમાં સતત પાંચમી ચૂંટણીમાં ભાજપાને હારનો સામનો કરવો પડ્યો અને આ બધાની વચ્ચે ભાજપ અને કોંગ્રેસને પરાજય આપીને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા વિજેતા થયા. ગોપાલ ઇટાલિયા વિજેતા થઈ જતા સમગ્ર ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું અને વિસાવદર ભેસાણ મતક્ષેત્રમાં ગોપાલ ઇટાલિયાની ભવ્ય વિજય યાત્રા પણ નીકળી હતી. મતદારોને આભાર માનતા ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે રાજ્ય સરકાર સામે બાદ ભીડવા તેઓ સક્ષમ છે અને તેઓ સક્રિય રહેશે. નવમી નવેમ્બરે જુનાગઢનો આઝાદ દિન તો હતો, પરંતુ સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ હોય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ junagadh આવ્યા. સરદાર પટેલની પ્રતિમાને હારતોરા કરીને બહાઉદ્દીન કોલેજથી તેમણે માર્ચ ઓફ યુનિટીનો પ્રારંભ કરાવ્યો. રાજ્યવ્યાપી આ યાત્રાના પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સરદાર અને જુનાગઢના અનુસંધાનને યાદ કર્યું, આરઝી હુકુમત સેનાનીઓનું સ્મરણ પણ કર્યું અને લીલી ઝંડી આપીને અંદાજે પાંચ હજારથી વધુ પદયાત્રીઓને યુનિટી માર્ચમાં જોડ્યા. આ બધાની વચ્ચે કમોસમી વરસાદે ગિરનારની લીલી પરિક્રમાનો ભોગ લીધો. દર વર્ષે કારતક સુદ એકાદશીથી પૂનમ સુધી યોજાતી ગિરનારની લીલી પરિક્રમા આ વર્ષે કમોસમી માવઠાને કારણે શક્ય ન બની. જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ વરિષ્ઠ સંતો અને અધિકારીઓ સાથે પરિક્રમાના રૂટનું નિરીક્ષણ કર્યું. સરવાળે ભાવિકો માટે પરિક્રમા શક્ય નથી તેવી જાહેરાત થઈ અને માત્ર સાધુ સંતોએ પ્રતિકાત્મક પરિક્રમા કરીને શુકન સાચવ્યું. ગિરનારની પરિક્રમા તો રદ થઈ, પરંતુ ગિરનાર ઉપર ગૌરક્ષા ટૂંક ઉપર કેટલાક શખ્સોએ તોડફોડ કરતા હિન્દુ સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા ગૌરક્ષા ટૂંક સુધી પહોંચ્યા હતા અને જરૂરી નિરીક્ષણ કરીને આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટેના આદેશ આપ્યા હતા. સરવાળે પોલીસે સુંદર કામગીરી કરી ગૌરક્ષા ટૂંકના જ પૂજારી અને અન્ય એક સેવકને પકડીને પોલીસે પોતાની કાર્યદક્ષતાનો પરિચય કરાયો.